ગાઈઝ, કિયા ગાડીમાં મોરે બોથો ભટકાડો, બોથે મોરો ભટકાડો, એનો ક્લેમ પાકી ગયો. પણ પ્રોબ્લેમ એ છે કે એ લોકો ટાઈમે ડિલિવરી નહીં આપી શકે. તો કોઈ કિયામાં હોય ને તો ફટાફટ એની ડિલિવરી અપાવજો, કેમ કે અમારે ગામ જવા નીકળવું છે. તો મને કોન્ટેક એ કરજો ફટાફટ, ગાડી હવે જોતી છે, પાછી જોતી છે. તો કોઈક એવું હોય ત્યાં સર્વિસ સેન્ટરમાં આપણા વિડીયા જોતા હોય, બરાબર? કિયા સર્વિસ સેન્ટર ભાઈ કઈ જગ્યાએ ગઈ છે?
શ્રીનાથ કિયા.
શ્રીનાથ કિયા
વેસુ.
વેસુ. તો ત્યાં કોકને આ વિડીયો મોકલતા હોય તો ભાઈ જલ્દી કરાવજો, ગાડી જોતી છે. અને તમારી તારીફ કરીશ ને હું વહેલી આપો તો, બાકી તો નહીં આપો તો હું છે એ કહીશ, એવું છે. એટલે મોડું નહીં કરતા, નાનો એવો જ છે, બોત મોરો મોરો નાનો એવો જ તૂટ્યો, ઝાઝો નથી તૂટ્યો. આવું છે મમ્મી. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે પાપડ પપ્પાનો ઓકે, કેમ કે અમે ખાઈ લીધો.
હા.
મેં જો આજ પાપડ આવો ખાધો મમ્મી. મને છે ને સવાર પાપડ નહીં આપણને નથી ભાવતો,
તો તું ન ખવાય, અમે તમારે હાટુ શું કેવું હોય.
તમે મારી આટું મૂક્યો તો. જય યોગેશ્વર ભાભી.
યોગેશ્વર, ગુડ મોર્નિંગ.
કેમ એટલા બધા ઉતાવળમાં ક્યાં ભાગો?
ઓફિસે કસ્ટમર છે.
અચ્છા એવું છે. ચાલો તો અહીં મમ્મી હવે હું નીકળીશ.
પાછા અમુક લોકોની ડિમાન્ડ એવી હોય કે પિનલબેન આવે પછી જ ગાડી લેવી છે.
એટલે અહીંયા અમારે ઉતાવળ થઈ જાય. મમ્મી દિલવાળું કિચન લેતા આવ્યા છે દસ રૂપિયાનું, તોડી નાખ્યું ને એતાન છે મમ્મી.
મારો ફોન ફોન મારો ક્યાં ગયો? મારો ફોન ક્યાં મૂક્યો? હમણાં કોકે વાત કરી.
ભાઈએ કરી એ રહ્યો. હું એમ કહેતો તો આ કિચન તમે લઈ આવ્યા દસ રૂપિયાનું, તોડી નાખ્યું. હેતાન છે કે આવું જ આવે,
ક્યાં ક્યાં તોડી નાખ્યું?
કે આવું ના કે કહેતો હતો ને હેતાંશ તોડી નાખ્યું
હા,
કે આવું જ આવે.
એને યાદ નહીં હોય, મને બતાય કહું એવું બે બે ઓલા હતા.
બે છે. મને એમ કે સ્ટેશનરીમાં જ લીધું, પણ એવું નથી. અમારી બાજુ એક દુકાન છે, ત્યાં બધી વસ્તુ વીસ રૂપિયાની મળે. કંઈ પણ લેવા જાઓ કા દસની મળે કા વીસની મળે, લગભગ મોંઘી બહુ ત્યાં નથી મળતી. તો એમાંથી દસ રૂપિયાનું કિચન એ લીધું. એ બીજું શું લીધું? તો અહીંયા લાવો, એ લઈ આવો, લઈ આવો, લાઈએ બતાવો ને તો કાંઈ નહીં.
ક્યાંય ના.
મમ્મી એક પર્સ લીધું છે ત્યાંથી. એવું ન બતાવાય મમ્મી કે જેવું ન બતાવે એટલે નથી બતાવતો.
અરે ટોપ છે હું.
ટોપ છે પણ.
સુરેખાબેનને આપવાનું છે પર્સ.
અચ્છા, જો કે ક્યારે વિડીયોમાં સુરેખાબેનનો ફેસ રિવીલ નથી કર્યો, પણ અહીંયા અમારે જે કામ કરવા આવે છે ને એ બેન છે, તો એ હોય ને ત્યારે હું વ્લોગ ન ઉતારું, કેમ કે એ અવાજ બહુ કરે. કેમ વાસણ વાસણ બહુ આમ ધોવે ને ત્યારે ખખડાવે બહુ, ફટાફટ આમ કામ કરના
ખખડાવે બહુ, ફટાફટ ફટાફટ શેરી મોત કે આવે સુરેખાબેન એટલે ખબર પડી જાય.
કે શેરીમાં ખબર પડી જાય. હું કહું વર્ષે વાસણ બદલી નાખવા છે એવું છે. ચાલો હવે હું ઓફિસે જાઉં, ભાભી તો વહી ગયા ઓફિસે, અને એની ગાડી ઉપડતી નહોતી તો હવે એને આજે સર્વિસમાં આપવાની છે. ગાઈઝ, તો અત્યારે હું ને ભાઈ જઈએ છીએ એક્ઝિબિશનમાં, સરસાણા ડ્રોમમાં. ત્યાં ફૂડનો એક્સપો છે અને બીજું ઘણું બધું છે. જોઈએ જોઈએ કામનું થાય છે કે નહીં, ત્યાં જઈને ખબર પડે. ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા. પહોંચતા વેત જ હું થયું, પૈસા વધી ગયા.
કઈ નહીં, ઘણી ટ્રાફિક છે જુઓ, ફોર વ્હીલર પડી છે. આમ તો અમે ટેક્સીમાં આવ્યા, ચારસો રૂપિયા થયા અમારા ઓફિસથી અહીંયા પહોંચવાના. અમને આવવામાં બહુ લેટ થઈ ગયું, સાડા ત્રણ વાગી ગયા છે. આખું તો એક્ઝિબિશન નહીં ફરાય, પણ જોઈએ છે અમારા કામનું થોડુંક થોડુંક અમને લાગ્યું છે એટલે આવ્યા છીએ. બસ ભાઈ પેમેન્ટ કરી દે એટલે નીકળીએ. અંદર બેઠો છે. નજારો જોવો, બધા જ બહારની બાજુ જાય છે, કોઈ આવતું નથી. જોવો બધા જાય છે અને અમે જે આવ્યા અહીંયા. ભાઈ સબસ્ક્રાઇબ કરાવે છે. ચાલો અંદર જાજો, જીજે ફોર ની ગાડી હતી. અને તમે સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયો જોતા હોય તો. નીચે લાલ બટન છે, અમુક ફોનમાં બ્લેક કલરનું બટન આવે. યુટ્યુબ વાળા બધાને અલગ અલગ આપી દીધું, પણ જે આપ્યું છે એને અડી લેજો, કેમ કે એ તમારા માટે છે. મસ્ત છે, મસ્ત આયોજન. એક બેનની કોમેન્ટ આવી હતી કે ચિંતનભાઈ સરસ એમ બહુ બોલે, પણ મને ગમે જ બધી વસ્તુ એટલે હું સરસ બોલું. આમ કઈ ખોટી તારીફ ના હોય, પણ સરસ એમ અંદરથી નીકળી જાય. ચાલો રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું, અંદર આવી ગયા અને હવે સબસ્ક્રાઈબરને મળવાનું અહીંથી શરૂ થઈ જશે. અલગ અલગ સ્ટોલની વિઝિટ લઈએ, પહેલેથી શરૂ કરીએ આ બાજુથી. એ ઓર્ડર લખે છે, બિલિંગ સોફ્ટવેર માટે મસ્ત છે. કર્યું બિલ બનાવ્યું તો બિલ નીકળી ગયું ને પૈસાનું ખાનું ખુલી ગયું. વાહ સરસ
લો, બિલે બનાવે ને સામેથી આપણે પૈસા આપણને આપે.
આપે. નહીં સરસ, આ સિસ્ટમ આપણને ગમી, આપણે આવી લેવી છે.
નવી સિસ્ટમ આવી છે, બરોબર છે.
મને એક તમારું કાર્ડ આપી દો. આની આને આ ટચ સ્ક્રીન જ ત્યાં જો આ કામનો થાય, કીબોર્ડ માઉસની કાંઈ જરૂર જ નહીં.
હા,
સરસ છે ઘણું બધું નવું નવું, પણ હું મારા કામનું થતું હોય એ તમને બતાવીશ. તમારા કામનું અલગ થતું હોય
હેતાંશ આવ્યો હોત ને અહીંયા તો આ બધા લઈ લે.
એટલે તેને લઈને નથી આવ્યા.
ચિંતનભાઈ,
આ આ શું છે? સાબુદાણાની ચિપ્સ છે. આ મેં પેલી વાર જોઈ. બધી ફ્લેવર છે ને આ બધા અલગ અલગ. ઓકે
મજા આવે હો, મોઢા મૂકતા પાણી થઈ જાય, મજા આવે ખાવામાં. હા, લઈ લે હેતાંશ.
લેતો કયો ફ્લેવર છે તો લઈ લે. ભાઈ દસ મિનિટ થી વાટ જોવે છે. અમે આ ઓર્ડર લીધો પણ વારો નથી થતો ઓર્ડર. ભાઈ આને ધીમે ધીમે આગળ ખસેડતા જાજો. લે હે ને વચ્ચે કોઈ નવો નો આવી જાય.
એના માટે સ્પેશિયલ માણસે રાખ્યો
તમે મને ઓળખો છો? મને ઓળખો છો?
એમ ઓળખશે પણ જોયેલા એવું લાગે છે.
એવું છે, સરસ સરસ. ફાઇનલી વારો આવી ગયો અને અહીંયા જો અમારે જોઈને એ જ મશીન છે. હવે આવું લઈ લેવું છે અમારે. તરત ખાનું બહાર આવે, જેવું બિલ બને ને એવું. આ જો પાવ,
ચિંતન નો ફેવરેટ છે.
અરે ના ના, મારો દુશ્મન છે આ ભાઈ. અહીંયા બેહી ગયા જો. ભાઈ ટિકિટ લેવી પડે કે આમને? પછી પછી જોયું થાય. સરસ, જો આ ઘીથી ને આમ આવું માલિશ કરી દઈ. જો ઓલા બાજુમાં કરે.
ઘી ન હોય તેલ હોય.
અરે સામે કોલસો છે, તું જો ને કાળા પગ થઈ ગયા. જો આ, અચ્છા આ તેલ છે. ચાલો આગળ જશું. એમ અમે કામનું ઘણું ઘણું કરતા જઈએ છીએ, પણ બધો બ્લોગ ઉતારવો પોસિબલ નથી થતો. અહીંયા જો કેક, કેક છે, કેક કેટલી અલગ અલગ જાત.
આ બધા રમકડા નથી હો, કેક છે આ, રમકડા નથી આ. આમ જો આ કેક જો, બે હજાર સાત થી લઈને બે હજાર ચોવીસ જેનો જન્મ થયો હોય ને એ રીતની ઓલી ઓલી કેક જ છે.
એટલે ઈ શું છે? એટલે એ આ તો જો કેટલી મોટી કેક, સરસ, ઘણી મોટી મોટી કેક છે. તારે ખાવીશ બેટા? જો લિપસ્ટિક ની છે. બોલો, આને મજા આવી ગઈ કેક.
આખી સોસાયટી ખાઈ લે.
અરે તું ને અડી નહીં, એક સરસ કેક લે. ગાઈઝ બધે ફૂડ સ્ટોલમાં વિઝિટ કરી લીધી. હવે આ બધું મશીનરી છે, આમાં જઈએ ને જોઈએ કંઈક કામનું થતું હશે તો બતાય. બાકી તો બધું મોટા મોટા મશીન તો જો ઘણા છે બંધ પડ્યા છે.
બધી હેતાંશને રમવાની વસ્તુ છે જો રિમોટ.
<laughs> એનું હોય તો કોને ખબર, રામ જાણે, પણ છે કંઈક.
પછી આમ આમાં જે પેલી અંદર નીડલ નાખવાની છે,
આ વાયર ફીડર આવે છે.
વાયર જ આવે.
આ વાયર ફીડર
તો હોટલનો અને રેસ્ટોરન્ટનો બધો અલગ અલગ સામાન છે આ. આમાં બધા સ્કીપ જ થઈ જાવ, અહીંયા ઓડિયન્સ ઓછું છે.
કોઈને ગમતું નથી, તૈયાર ખાવાનું ગમે છે, એટલે કોઈ નથી ઊભું. જો સામે.
ઓલી બાજુ બધા ખાવા વાળા છે, ટેસ્ટિંગ કર્યા કરે, ટેસ્ટિંગ આપ્યા કરે.
હા
અને જે જે કામથી આવ્યા છે ને ટેસ્ટિંગ નથી કરતા, એ ડાયરેક્ટ મેન માલિક અરે ઓર્ડર લખાવે ને વાત જ કરે છે.
હા, ઓર્ડર લખાવે.
બાકી બધા ટેસ્ટિંગ કરે કર્યા કરે. બધા મશીન છે ઘણા, પણ આ બધા વીડિયમ સારા લાગે.
આ ઘરે ધાબા ઉપર પાણી ન ચડતું હોય તો ચડાવવા માટેનું મશીન છે.
<laughs> સરસ છે. જો પાના પકડની જરૂર પડે આવું છે આ બધું.
એનો વાલ છે જો. આ એક નાનું એવું સબસ્ટેશન હોય ને એવું લાગે. જો
નહીં, આને અડાય નહીં, ખબર ને આનો ઉપયોગી શું હશે.
પાણીનો પાઇપ છે, આ વાયર નથી હો ભાઈ.
મને ખ્યાલ લાગે આમ ભાઈ કોકો બનતો હશે, કોકો નાખે ડાયરેક્ટ બહાર. હાલો આગળ વધીએ.
એને કે એમાં યુઝ થતો હશે, હવે કોમેન્ટ કરજો.
સાચું
કોઈને ખબર નથી, કોઈ ઊભું નથી થતું.
કોઈક હોય ને ખબર હોય ને કોકને કેજો કે આનો યુઝ શું છે. અહીંયા કુલિંગ મશીન કેટલા મોટા મોટા છે, ઠંડો પવન આવે છે.
આ બધા ચાલુ છે, સ્વેટર પહેરીને આવવું પડે તો અહીંયા જવું હોય.
હા હા, ખાલી મૂકી નથી રાખ્યા, શરૂ છે.
ઓલા બધા તો અદબ પાડીને ઉભા રહી ગયા. ખોટું ભાઈ છે, ક્યાં જાય, સેલ તો કરવું પડે હવે.
ધંધો છે. આ ઓલું મશીન છે, એક બાજુથી કંઈક નાખવાનું ને બીજી બાજુ કંઈક નીકળે, મોંઘી વસ્તુ ઈ, જેનો ભાવ અત્યારે વધી ગયો. હે તારે ઈ લેવું?
તમારે પેલા ખાવાનું બધું બરાબર, પછી ઠાકો ને એટલે મસાજ કરવા આવવાનું.
મસ્ત આવ્યો છે ને. અહીંયા બેસી જ હવે, મજા આવશે. થોડીક વાર બેસ તો જો,
ધીમું જ છે ને ભાઈ,
તને એમ થાય કે ઓફિસની ચેરમાં મૂકી દેવું, આ મજા આવે કે નહીં?
છે એવું. હા, મજા આવે એવું.
હું એકવાર બેઠો તો એમ થાય કે ઓફિસની ખુરશીમાં આવું મૂકી દેવી.
પછી બહુ ન ગમે.
પછી કામ કરવું ન ગમે ને બેઠું રહેવું ગમે એવું થાય. જો અમે બે વસ્તુનું બહુ એટલે બહુ મોટું નોલેજ લીધું, એ પછી કહું, પણ વિડીયો જોયા કરજો. હજી આગળ જઈએ જોઈએ ને પછી છેલ્લે વાત કરું અનુભવની. મુંબઈ વાળા એક્ઝિબિશનમાં એ બહુ કહેવાનું નહોતું કેમ કે હાવ થાકી ગયો હતો, પણ આજે કહી દઈશ. આગળ તમે ઓલી ખુરશી જોઈ મસાજ વાળી, એ કામ ન આપે ને તો અહીંયા પાછળ બીજું દવાખાનું આવે, અહીંયા વહી આવવાનું. જો આવી રીતના પછી તો આ બધું થઈ જાય એની રીતના. હા જો આ બેનને કરી દઈએ એવું. આવી રીલ્સ તો તમે ઘણી વાયરલ થયેલી જોઈ લીધી હશે. સરસ મજાની ગેમ જે અમે આજ સુધી ઘણી વાર જોઈ કે સામે ઓલા ગોલમાં મારવાની હોય, જો ચોટી જાય આ, પણ આપણે ક્યારેય રૂબરૂ મળી નહોતી ને આવું કે આપણે નાના હતા તે શોધાણી નહોતી. હવે એક મારી લઈએ, નીચે અડી ગઈ એટલે મને દસ રૂપિયા મળે છે.
નેક્સ્ટ નેક્સ્ટ ટ્રાય કર.
સિસ્ટમ છે કે પચાસ રૂપિયા લગાવો ચારસો મળશે. બાજુમાં મળે. સમજાણો તમે મારું નિશાનું કેવું પાકું છે, બધું એક જ જગ્યાએ જાય.
હા હા, વીસ રૂપિયા આપી દો ભાઈ.
વાહ, તો વીસ રૂપિયા મળી ગયા.
હાલો
મસ્ત સારું છે, મજા આવી.
જો આ બિલાડી ઊંધી થઈ ગઈ ને પગ આમ આમ કરે ને એવું છે,
લાઈફ કેટલી હોય? હેલ્થ લાઈફ નવી આઈટમ લાવ્યા છે કંઈક, બરાબર?
મસાજ થઈ જાય. વાહ સરસ, અલગ અલગ મસાજના મશીન છે.
વજન નહીં દેવાનો જો જો આ લગ્ન થઈ ગયા હોય ને એના કામનું છે, મશીન નો મસાજ થઈ જાય. તમારા લગ્ન થઈ ગયા ભાઈ?
નહીં નહીં ભાઈ, બાકી બાકી.
એટલે તમને તો તો તમને એ વસ્તુનો આઈડિયા જ નથી કે તમારા પ્રોડક્ટ નો ફાયદો કેટલો થાય.
એટલે જ
આ મસાજ મશીન છે, બતાવો તો ભાઈ.
જો આવું આવે.
જો છે ને આવું સરસ
આ મશીનની સાથે
માણસ આવે.
From Fristy, like this.
A company નામ છે તમારું?
Yes, Fristy.
સરસ.
આ શું છે? આ
ચાર્જિંગ થાય.
એ હીટિંગ ક્રેમ મસાજર છે. એ લો છોકરીઓ પીરિયડ્સના ટાઈમે આ લોકો જે મેડિસિન યુઝ કરે છે, બરાબર, એ મેડિસિન અવોઇડ કરો, આ વસ્તુ યુઝ કરો.
હા,
બરાબર
આમાં હીટિંગ ને વાઇબ્રેશન બંને મોડ આવે છે.
અહીંથી ચાલુ.
નહીં, let me C.
આની ખાસ જરૂર હતી સમાજમાં.
પણ બહુ લોકો, જેન્ટ્સ લોકો આને અવોઇડ કરે છે કે ભાઈ આ ખરાબ વસ્તુ છે, બલકી આ ખરાબ વસ્તુ નથી, આ સારી વસ્તુ છે.
ના ના સરસ, આની જરૂર છે.
આમાં હીટિંગ અને વાઇબ્રેશન બંને આવે છે.
મને દવા કરતા છે ને પ્રોડક્ટ વધુ ગમે. દવા તો નડા કરે, આ પ્રોડક્ટ નડે તો નહીં કે. જો આખું ઊભું રહી જવાનું ને વાઇબ્રેટ થાય છે. ડોઝ વધારવાનું કહું, થોડુંક મજા આવશે એમાં તને.
આ ભાઈ એમ કે છે આમાં બ્લડ સર્ક્યુલેશન ને ઓક્સિજન વધી જાય. એ વાત સાચી હોય એવું લાગે છે.
આખું શરીર ઓલું થાય ને.
આખું શરીર વાઇબ્રેટ કરી નાખે છે.
ગાઈસ જો આની અંદર માછલી છે, મચ્છરના. ભાઈ બતાવો અમારે.
બતાવો બતાવો ભાઈ, એક આઈટમ બતાવો.
હા, અરે ઉડી ન જાય હો, કવડે નહીં.
ડેન્ગ્યુ, મલેરિયા અને હાથી પગના મચ્છર છે.
હા હા, નહીં ફોડું, બાકી અહીંયા મને ખબર છે
આ છે ને ઓફિશિયલ જો સુરત મહાનગરપાલિકાનો સ્ટોલ છે.
સ્ટોલ છે.
આમાં જો બધી સિસ્ટમ જ બતાવી છે.
આખું બધું વસ્તુ ભાઈ સમજાવે છે, ટેક કેર.
હા, જરા વહેલા આવજો યાર, સ્ટોલ બંધ કરીને તમે આવ્યો યાર.
અરે આ મકાને તમારું વિખાઈ જાય. કયા છે?
મલેરિયા.
એ મલેરિયન મચ્છર જોવા જ ભાઈ, મલેરિયન મચ્છર જો
શું છે?
આ ડેન્ગ્યુના છે.
જો
હા, અલગ અલગ આવે છે.
હાથી પગ
હાથી પગ ખાઈને એ મચ્છર કરે છે.
જો સરસ.
પકડા કઈ રીતે?
ડેન્ગ્યુના મચ્છર છે ને, આપણે દિવસના કડે ને એ ડેન્ગ્યુના મચ્છર હોય છે.
અવેરનેસ ફેલાવતા હતા કે ઘરમાં કઈ રીતે ક્યાં ક્યાં પાણી થાય, ક્યાંથી મચ્છર થાય, કેવા મચ્છર આવે, ત્યાં ક્યારેક ધ્યાન રાખવા જેવું હતું. બાકી છે બધું બધું, પણ હવે બધા છે ને સ્ટોલ હકેલવા મળ્યા છે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે.
આ બાજુ બધી છે ને હોસ્પિટલની બધી એડવર્ટાઈઝ છે.
બધું છે,
પેલા આગળ ખાવા પીવાનું, ફૂલ પેટ ભરીને ખાવાનું, પછી કસરત કરવાની, તોય નો મેળ આવે તો અહીંયા હોસ્પિટલ છે.
ખાવાનું અહીંયા આવું હતું.
બતાવી દેજો, આ બાજુ બધી હોસ્પિટલ છે.
આ બધું હોસ્પિટલના જો જો છે. છેલ્લે નવા કપડા પહેરી લેવાના એમ.
ડોક્ટરના કપડા છે.
અચ્છા એવું છે. હા, ડોક્ટર ના છે.
બોલો ભાઈ,
કેમ છે ભાઈ? ક્રાકસ ગામ. સરસ, લે મજા.
આકાશ ગામના યુવાનો છે જો.
એક્ટિવ યુવાનો સ્ટોલ છે. ચાલો, અહીંયા સ્ટોલ હતા. જો અફઘાનિસ્તાન વાળા છે, આ શ્રીલંકા વાળા છે, આવી રીતના બધા અલગ અલગ દેશના હતા, પણ બધા વહી ગયા. જો બધું ખાલી થઈ ગયું. ચાલો હવે આપણે જઈએ. આ બાજુ ઇન્ડિયાનું બધું છે. જો ઇન્ડિયન સંસ્કૃતિ લો તમને બતાવી દઉં. થોડુંક થોડુંક છે સોફા અને આપણું જો બધું. વાવ, સરસ. ગાઈસ, તો ફાઇનલી એક્ઝિબિશનમાં બધું જોઈ લીધું, ફરી લીધું, શીખી લીધું. ઘરે જઈને હજી કહું તમને. પેલા અમને ઓલા ઉબેર બુક કરી છે, આવવા દ્યો. હું ઓલા કરી કે ઉબેર?
ઓલા
ઓલા ટેક્સી અમારી આવી જાય એટલે ઘરે જઈએ. ઓલા ઉબેર કઈ મળ્યું નહીં તો છેલ્લે રિક્ષામાં.
હા બોલો, ફોન હતો.
અને પ્રોબ્લેમમાં એ હતો, એક ગાડીવાળા એટલે આ નહોત પાડતા કે અહીંયાથી વરાછા તો વહી જાય, પણ વરાછાથી કોઈ એને ઓર્ડર મળે જ નહીં, બુક ન થાય, એટલે એને ખાલી હાથે આવવું પડે.
હા,
એટલે બધા ટેક્સી વાળાને આવે મળીને ના પાડી દેતા હતો. એટલે પછી અમે રિક્ષા પસંદ કરી, અમને આ ભાઈ મળી ગયા. ભાઈ તમારી દાઢી જોવી છે એકવાર, આ બાજુ જોવો ને, હજી આમ આખા ફરી જાઓ. વાહ,
ફોટો વોટ્સએપ કર્યો જો તો.
ઉતરે ને ત્યારે આજે સિગ્નલમાં ઊભા છીએ. એક્સિડન્ટ થયું ગાઈઝ આ ફોર વ્હીલનો, બહુ વાંધો આવ્યો નથી, થઈ ગયો રેડી. ફાઇનલી ઓફિસે પહોંચી ગયો અને ત્યાં છે ને મને એ બધા ઓળખી ગયા એટલે ગિફ્ટ આપ્યું. એક્ઝિબિશન જેણે કર્યું હતું ને ત્યાંથી મને બધા ઓળખતા હતા, જે મેન હેન્ડલ કરતા હતા ને એ બધા, તો એણે મને ગિફ્ટ આપ્યું. ગિફ્ટમાં પાણીપુરીનો મસાલો છે, આ એક એક ચોકલેટ છે, આ ખબર નહીં આવું કંઈક છે, આ એક અલગ જાતનું ચવાણું છે ને આ ખાખરા છે. તો આટલી વસ્તુ ગિફ્ટ આપી. અને આ એક બીજા સ્ટોલવાળા ભાઈ હતા, એ આપણા વીડિયો જોતા હતા, તો એણે મને એક જ્યુસની બોટલ ગિફ્ટ આપી. બાકી આ અમે ખરીદી કરી છે, અલગ અલગ ત્રણ પ્રકારની ખારી છે, એમાં બે કોઈ પણ લેવી એટલે એક ફ્રી હતું, તો બે જાતની ત્રણેય અલગ અલગ જાતની ખારી લીધી છે અમે.
તો આટલી વસ્તુ છે, આની ટ્રાય મારીશું બધી. આ જોઈએ શું છે. ચોકલેટ પણ ગિફ્ટ આવી. બીજું અમારા કપડાની ખરીદી આજે કરી લીધી, એટલે એ અગાઉ કરી પણ રિપેરિંગમાં હતા, એ આવી ગયા. આ તમારું ધોવાનું ટી શર્ટ છે એ છે, અને આ અમારો બાકીનો સામાન.
એ કે આવે.
હેતાંશ, તે આજે શું લીધું? ભાઈ મરચું લઈને આવ્યો. હે,
આ લેસર લાઈટ અને આ ઢાંકણું.
તે એવી તાર પાસે હતી?
ખોવાઈ ગઈ. પૂછ કેટલા આવી હેતાંશ,
ઢાંકણું. હમ
પૂછ કેટલા આવી?
એવું છે,
નાકમાં જો બે બાપા, નાક તો જો તારું.
એ નાકમાં ચોકલેટ હઈ.
એવું છે.
નાક સાફ કરી આય.
હેતાંશ ભાઈ બે ચોકલેટ થઈ ગઈ, એક નાકમાં ને એક અહીંયા. કેટલા ને આવી?
કેટલા ના આવી?
બસો
લાય બસો રૂપિયા હાલ.
બસો પકડ.
અને ગાલે કેમ પેનના લીટા કર્યા?
જો
નાક સાફ કરતો આવજે આરો.
જોયો નથી. આ એક્ઝિબિશનમાંથી આપ્યો ને જેમને ગિફ્ટ, ઈ છે. આ કોબીની ફૂકવણી કરીને બનાવ્યો, જો તમને નજીકથી બતાવું, અલગ જ છે.
કેવો છે જયદીપ? ખારો ખાટો ગળો?
ખાવ નહીં નહીં. એક એક આઈટમ ખાવ એમ.
સિંગલ ખાય છે.
આ તો કાંદાની ટેસ્ટ,
જો
ડુંગળી છે, કાંદા,
કાંદાનો ટેસ્ટ આવે છે.
ડુંગળી છે,
અરે આ ડુંગળીનો ટેસ્ટ આવ્યો મને આમાં, તીખો, ફૂલ તીખો.
કાંદા છે. આ પણ કાંદા છે, આ હુકલ હુકલ કાંદા છે.
હા, કાંદા છે હો.
કાંદાનો ચેવડો અલગ છે.
હા,
તો આ બધું ખાવું કે ઈ જ ખાઈ લઉં?
મસ્ત આઈટમ છે, હાલો આપણને ભાવી.
ઓનિયન ની સ્મેલ આવે.
સૂકું ઓનિયન ચમચી લાવો તો હાલો તો ખાઈ લઈએ. એક પપ્પાના ફોન.
ચટપટી ખાતા હોય ને
ગાઈઝ, થોડાક મહિના પહેલા આ બંગલા ઉપર ક્રેન પડી હતી. હું
તમે ધ્યાન રાખજો.
અમે તો અહીંયા જ હતા પડી ત્યારે ક્રેન ને બધું.
એમને આમ ન પડે તમારી
હતા ને.
અહીંયા જ હતા.
બાજુ.
હું તો ત્રણ કલાક જોતો હતો, પણ સાંજે પાંચ વાગે
વિડીયો કોલ ન કરે, કોલ ન કરે.
વિડીયો થોડું તો મને
અને એમાં છે ને ત્યારે બંગલો ઢાંકી દીધો, જોવો એ આખો બંગલો પતરા ઢાંકી દીધો એવું છે.
કેટલાક ને કરે એ એવું થયું તું.
એક્ઝિબિશનમાં અહીંયાથી ગયા હતી કે ચારસો એક રૂપિયા થતા, ચારસો દસ જેવા આવ્યા. ત્યાં ગાડીઓ ઘણી મળતી પણ ના પાડતા હતા કે વરાછામાં નહીં, વરાછામાં નહીં. બધાનું રીઝન જાણ્યું તો બે વસ્તુ રીઝન કહેતા હતા કે અહીંયા ગાડી બધા બહુ, જો ટુ વ્હીલર રસ્તામાં એક એક્સિડન્ટ થયું હતું, ટુ વ્હીલ ગમે ગમે ત્યાં કાઢતા હોય તો ગાડી એની સ્ક્રેચ પડી જાય લોકોને, અને વાત વાતમાં એ કે ઝઘડો બહુ કરે છે, એટલે એ કે વરાછામાં નહીં. એટલે અમને ત્યાંથી ગાડી ન મળી, પણ અમે ત્યાંથી ઠેઠ અહીંયા સુધી રિક્ષામાં આવ્યા. ત્યાં એક ભાઈ કામ કરતા હતા એક કંપનીમાં, અને એની સાથે મુલાકાત થઈ, અને એ ભાઈ એ કંપનીમાંથી થોડુંક કામ બહાર લાવીને એના નીચે અઢીસો જણા બીજા કામ કરતા હતા. એ કંપની પાસેથી કામ લઈ લેતા બહાર કરાવવા માટે, એના નીચે અઢીસો જણા બીજા કામ કરતા, એવી રીતના કરતા હતા. મને એ વસ્તુ બહુ નવાઈ લાગી કે આપણે કંઈક કોઈક જગ્યાએ જોબ કરતા હોય ત્યાંથી કંઈક વસ્તુ તમે લઈ આવો અને હાંકો. જો કે ઓલી કંપની બહુ મોટી હતી, પણ અહીંયા એની રીતના સાઈડમાં એ કમાતા એવી રીતના, પણ અઢીસો જણાને રોજગારી આપતા હતા. બાકી કામનું બધું બહુ ઘણું બધું થયું. અમુક જગ્યાએ અમે નોલેજ, એમાં એવું છે રૂબરૂ જાવ તો થાય, અમને સ્ટોલમાંથી નહીં પણ ત્યાં અમને એક ભાઈ મળી ગયા. આમ તો આપણા વીડિયો જોતા હતા, પણ બહુ બધું એના પાસેથી નોલેજ મળ્યું. અમે સૌથી વધુ ટાઈમ એની સાથે સ્પેન્ડ કર્યો ત્યાં. બાકી સબસ્ક્રાઈબર તો બધા મળતા હતા, પણ એ ભાઈ સાથે બધી બહુ વાત કરી. આમ કહું તો બહુ મોટા ઇન્ફ્લુએન્સર હતા.
તો મુંબઈ ગયા હતા
મુંબઈ નહોતા ગયા, સરસાણા ગયા હતા.
તો Police station.
એ હોય આ જાને જો કરશું રાઇટિંગ આવી ગયું હોય.
નથી આ બાજુ લ્યો, કરશું રાઇટિંગ હેતાંશને આવી ગયું.
એને તો જો એક દી સ્કૂલે નહોતો ગયો ને ત્યારે કેટલું હોમવર્ક ભેગું થઈ ગયું આમ જો.
તો
આ બે પેજ અને આ
માર્કેટ ક્યાં ચાલે છે એ ઘણી બધી ખબર પડી. ને હેતાંશને મારી એ વાત કહેવાની છે કે બીજું કે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લેવો છે, તો ગઈકાલે ભાવ જાણ્યા, એક જગ્યાએ કન્ફર્મ થયું હતું, પછી એક અમારે બીજી જગ્યાએ જાણવા હતા.
મેં છે ને લેપટોપ મંગાવ્યું, પપ્પાએ લીધું ને તે.
આ બધું ઓનલાઈન બહુ મંગાવી લે છે. પછી બીજી જગ્યાએ ભાવ જાણ્યા આજે, તો કામમાં ને કામમાં ને એક્ઝિબિશનમાં વહી જવાનું થયું, અચાનક થયું, તો એવી રીતના એ નો મેળ આવ્યો.
હમણાં
પણ હવે કદાચ કાલે કંઈ કન્ફર્મ કરી લેશું. ફોન લેવાનો છે, તને ખબર છે?
કોનો?
મારી હાટું નવો.
ના, મને લેવો તો આઈફોન આ મને આપી દો.
આ આઈફોન તો નથી આપવાનો તને.
ના તો નહીં, તો નહીં.
આ રિટર્ન આપી દેવાની.
કયો?
હા હા, આમાં વીડિયા હારા નથી ઉતરતા બટા.
હે ના, તો એ મને આપી દેજો.
આ ફોનમાં, આઈફોનમાં હવે વિડીયા સારા નથી ઉતરતા. અને હવે મારો હેતાંશ વિડીયો બંધ કરી દે છે, મને વિડીયો ઉતારવા રહેતો નથી. મજા આવે ને હેતાંશ? આજે લાડુ લાડુ મળવા ગયા હતા.
લે તૂટી ગયો હતું.
હાવ તોડ નાખો.
નહીં, ઓલા તમામ ઠેકડો માર્યો ને તૂટી ગયો.
તે તે તોડી નાખો. સરસ, હાલો તે હવે ફેંકી દો એને, હાલો કામ પતે, નાખી દો કચરા પેટીમાં, જાઓ.
હાલો, આ રોટલી નથી રાખવાનું. રાજસ્થાનનું આવું લેવાય ને ચાઇનાનું લેવાય, ચાઇનાનું તૂટે જ નહીં કઈ.
હા, આ મારા બધા નવા કપડાં છે, પણ અત્યારે રિવીલ નથી કરવા. ઘણા બધા લીધા.
લે ક્યાં કાપુસ કાપી દો.
ઓય કાપવાની નથી, એમને જ મેં મંગાવી ખાલી.
એ એ નહીં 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 નહીં. આજ સુધીની પહેલી ડિમાન્ડ એવી આવેલી, મને એક જણાએ મેસેજ કર્યો કે ચિંતનભાઈ, સાંબેલાનું નાટક જે તમારા પપ્પા વાત કરતા હતા એનું એન્ડ સ્ક્રીનમાં તમે કહેજો, એટલે મને એ વ્લોગ ગોતવો ન પડે, મારે એ નાટક ગોતવું ન પડે, મને મળી જાય. બહુ ફેમસ અને બહુ સારું સારું નાટક છે સાંબેલાનો ચમત્કાર. મસ્ત નામ આપ્યું, અમે જાતે શૂટિંગ કરેલું, મારા પપ્પા એમાં રોલ ભજવેલો નાટક છે. એ રીતના જોજો, વ્લોગની રીતના ના જોતા, નજર અલગ અલગ રીતના રાખીને જોજો એ, બરાબર નાટકની રીતે. તો બાજુમાં છે. અને લાઈફમાં પહેલી વાર એવું થયું કોક મને આવી રીતના સજેશન આપ્યું, જો કે હું બધા મેસેજ વાંચું અને મને બહુ ગમ્યું એવું આવું સજેશન કે એ વ્લોગ અમારે જોવો છે તો એ સજેશનમાં આપજો. તો એ આપું છું, જોતા આવજો. આવતીકાલ સવારે નવ વાગે પાછું આવી જઈશ. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ.